નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે jaymaameldi digital ચેનલમાંથી. તો મિત્રો, આજે આપણે એક એવી વાર્તા કરવા જઈએ કે તમને પણ ગમશે કે માધવપુરના સીમાડે માં ખાખરાના ઝાડ નીચે બેઠેલી મારી માં મેલડીની વાર્તા છે. મિત્રો, કેટલાય વર્ષો પહેલાં રજવાડાના સમયની આ વાત છે. ભખોડિયા કુળમાં એક રૂડા બાપા કરીને એક વ્યક્તિ હતા. રૂડા બાપા માં મેલડીના પરમ ઉપાસક હતા અને રૂડા બાપા માને કહેવા લાગ્યા કે માં, હવે માં મને એક દેશ જવું છે જેનું નામ કામરૂ દેશ છે. પછી તો એમ કહી રૂડા બાપા કામરૂ દેશને જવા નીકળી ગયા અને ચાલતા ચાલતા કામરૂ દેશના સરહદે જતા જોઈ આ બાજુથી મારી વિશ્વાસીની મારી માં મેલડી એક દસ વર્ષની બાલકી બની અને સરહદે ગયા. પછી તો માએ આવાજ પાડ્યો કે રૂડા, કે રૂડા, એકવાર સામું તો જો બેટા. રૂડા બાપા સામું જોયું કે લા રૂડિયા, તું એમ ક્યાં ચાલતો જાય છે? હું તો કામરૂ દેશ જાઉં છું. કે શું કામ? મેં સાંભળ્યું છે કે કામરૂ દેશની મેલડીની ભક્તિ કરો તો મારા બધા કામ પૂરા થશે. અને ત્યાંથી દસ વર્ષની નાની બાલકી બોલી કે લા રૂડિયા, તું વાંયથી પાછો વળી જાઓ અને આ ઝોલી લઈ જા અને આ ઝોલીમાં સવા વેતની નાગણી બની અને તારા વારે ના આવું તો રૂડિયા તારી મેલડી ના કહેવા પણ જોજે રૂડિયા, તું મારો મેલડીનો થઈને રહેજે અને આ ઝોલીને સદાય તારે તારા ખંભે રાખજે. જે દિવસે તારી આ ઝોલી ઉતરા ઉતારી અને તારો અને મારો મેલડીનો વ્યવહાર પૂરો થશે. હો દીકરા. ભલે માડી, હું ભક્તોના ધાર્યા કામ પૂરા કરીશ રૂડિયા. પછી તો રૂડિયો પોતાના ખંભે ઝોલી લટકાવી અને ગામના ગોરે પેઠો. પછી તો ગામના રોકડા નીચે બેઠો અને માતાજીની સ્થાપના કરી અને રૂડા બાપા માં મેલડીને સાથે પરદે વાતો કરે છે અને મા મેલડી જે પણ થવાનું હશે એ મા મા રૂડા બાપાને કહી નાખતી હતી. મારી મા, મારી મા, તારા દરબારમાં કોઈ ગરીબ નિરાશ ના થવું જોઈએ. માં, મારે તો કેના પાસે કશું નહીં જોતું માડી. કે કે જા રૂડિયા, હું એક નારિયેળના માથે કરોડો અરબોના કામ કરી નાખું ને તો તારી મેલડી કહેવાઉં બાપ. પછી તો સવાર સાંજ દુખિયાઓમાં માના પારે આવે છે અને રૂડા બાપા માં મેલડીને અરજ કરે અને બધાઓનો ના દુઃખ દૂર થાય. આમ ને આમ સમય વધતો જાય છે અને એક વખત ભક્તો રૂડા બાપાને પાયે આવી અને કહેવા લાગ્યા કે અમારે માં મેલડીને નારિયેલ શું વધારવું, ક્યાં વધારવું?
અમારે અમારે મેલડીને દુખડા તો ભાંગ્યા, પણ બાધા પૂરી ક્યાં કરવાની અમારે? પછી રૂડા બાપા ઝોલીમાં બેઠેલી મારી માં મેલડીને પૂછે છે કે હવે શું કરવું માં? તારી બાધા પૂરી કરવા માટે તારું કોઈ મંદિર કે મઢ નથી, હવે તારા શ્રીફળ ક્યાં વધેરવાના? ખમ્મા મારા રૂડિયા ખમ્મા. ભક્તોના ધારેલા કામ થાય તો કહેજે કે ચોકના ચોરાએ આવી અને મારા રૂડિયાના માથા ઉપર શ્રીફળ વધેરે. કે માડી, આ તું શું કહે છે કે રોજના કેટલાય દુખિયાઓ આવે ને અને શ્રીફળ વધેરે તો મારે તો રામ રામ થઈ જશે. કે બેટા, શ્રીફળ તને અઢે એના પહેલે નારિયેલ ફોડી નાખું ને તો તારી મેલડી કહેવાઉં બાપ. પછી તો સાંજના સવારે રૂડા રૂડા બાપા માં મેલડીની ઝોલી લઈ અને માલઢોર ચારવા નીકળી ગયા. પણ મા મેલડીને રૂડા બાપાની પરીક્ષા લીધી અને રૂડા બાપા થાકી થાકી જાય છે અને તો એક એક ખાખરાના ઝાડ ઉપર મા મેલડીની ઝોલી ટાંગી નાખે છે અને મા મેલડીની ઝોલી ટેંગી નાખી અને પછી તો રૂડા બાપા ઊંઘાઈ ગયા. ઊંઘ પૂરી કરીને ઊભા થયા અને ઝોલી લેવા ગયા, જેવા ગયા અને એ ઝોલી લેવા ગયા ત્યાંથી અવાજ આવ્યો કે ખમ્મા મારા રૂડિયા ખમ્મા, હવે રેવા દે, મેં તને કીધું હતું ને જ્યાં તું ઝોલી અલગ પાડી ત્યાંથી આપણો વ્યવહાર પૂરો થશે. પણ માડી, ક્યાં તારો આ માધવપુર, ક્યાં સીમાડો? એક સમય હું અહીંયા મારી બાવન ગજની ધ્વજા ફરકાવું ને તો ના ફરકાવું તો આમાં મેલડી ના કહેવાઉં. ત્યારે માં માં મેલડી બોલી કે જા રૂડિયા, માધવપુર જા અને નહીં આખા સંસારમાં જા, પણ તારા માથે ભીડ પડે તો એકવાર ખાખરાવાળી મેલડીને યાદ કરજે હો. હું ઝટ આવી અને પટ તારો બધો દુઃખ પી જાઉં ને તો માનજે કે ખાખરાના ઝાડવાળી મેલડી બોલી હતી. એટલે એક સમયની વાત છે, રૂડા બાપા અને એમના ભાઈ જાદવ બાપા બંને જણા બાજુના ગામ જાય છે અને પાણી પીવા માટે કોઈકનું ડેરું ખટકાવે છે. અને ઘરમાં એક મૂંગી દીકરી હતી, તે તો પોતે મૂંગી હોવાનો ઈશારો કર્યો અને બંને જણાને પાણી પાયો. રૂડા બાપા વિચાર કરે છે, આ દીકરી અમને આજ પાણી પાયો છે, મને એનું ઋણ ના ભૂલવું જોઈએ હો. ક્યાં ગઈ મારી ખાખરાના ઝાડવાળી મેલડી? પછી તો માં મેલડી આવી અને બોલી કે રૂડિયા, તું આ દીકરીને ડેરી પર જઈ પડકારો કર અને એને પડકારો ના સામેથી પડકારો ના કરાવું તો હું મેલડી નહીં બાપ.
પછી પછી તો રૂડા બાપા પોકાર પાડી કે મૂંગી, એ મૂંગી દીકરા. તો આમ બે વાર કહેતા જ સામેથી અવાજ આવ્યો કે હા બા રૂડા બાપા. પછી તો રૂડા બાપાના રોવાડા ઊભા થઈ ગયા અને આવા મારા મા મેલડીના પરચા છે, આવા પરચા છે મારી માધવપુરના ખાખરાના ઝાડ નીચે મારી મેલડીનો ઇતિહાસ છે આ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. જય મોમાઈ, જય જય મા મેલડી, જય જય મા મોમાઈ, જય જય મહાકાલી મા.